જય દ્વારકાધીશ. પધારો શ્રી કૃષ્ણા નર્સરી અને એન્વાયરમેન્ટ સેવિંગ સેન્ટરમાં. અહીંયા તમને મળશે તમામ પ્રકારના કલમી છોડ સારી ગુણવત્તાવાળા, તેમજ flower varieties, garden varieties, pots, eco fertilizers અને સીડ્સ. મરી મસાલાની વાત કરીએ તો તજ, મરી, લવિંગ, જાયફળ અને એલચી. અને હાઇબ્રિડમાં કેરલા, મલાયન, લોટન ને વાનફેર. અને કેરીમાં મિયાઝાકી, રાજાપુરી, તોતાપુરી, કેસર અને બ્લેક સ્પેન કસ્તુરી. તેમજ શ્રી કૃષ્ણ નર્સરીના ઓનર સંજયભાઈ દ્વારા તમને અહીંયા રાસાયણિક દવાઓ અને ખાતરોના વધારે ઉપયોગથી જે જમીનો બંજર બની રહી છે તેને ગ્રીન યુરિયાના કોન્સેપ્ટથી ફરી ફળદ્રુપ બનાવી શકાય તે અંગેની માહિતી પણ સંજયભાઈ દ્વારા મળી રહેશે. અને હવે વાત કરીએ ફ્રૂટની, જેમ કે લાલ સીતાફળ, કાજુ બદામ, આલુ બુખરા, આવાકાડો, સંતરા મોસંબી, દ્રાક્ષ લીલી અને કાળી, ફણસા, ખારેક, સફરજન, નાસપતિ, dragon fruit, Kashmiri red apple બોર, સફેદ જાંબુ, લાલ જાંબુ, એપલ ચેરી, લીચી અને સ્ટાર ફ્રૂટ તેમજ તમામ પ્રકારના ફ્રૂટ તમને અહીં મળી રહેશે. તેમજ અહીંયાથી બાગ બગીચા, રિસોર્ટ, સોસાયટી કે હોટલ માટે લેન્ડસ્કેપિંગ, ડેવલપિંગ અને ગાર્ડનના કોન્ટ્રાક્ટ પણ લેવામાં આવશે. અને હા, શાકભાજી વગર તો હાલે જ નહીં, તો એમાં તમને રીંગણ, મરચી અને ટમેટાના છોડ પણ મળશે. સાથે સંજયભાઈ દ્વારા નેચર સાથે power healing, mud therapy, sound therapy જેવા નેચર સાથે કનેક્ટ થવાના ઉપાયો પણ મળશે. અને શ્રી કૃષ્ણા નર્સરી દ્વારા ફિલોસોફિકલ ગ્રીન વોરિયર ફાઉન્ડેશન અંતર્ગત પર્યાવરણને બચાવવા માટે સેમિનાર પણ યોજવામાં આવે છે. તો આ બધી સુવિધા ફક્ત એક જ જગ્યાએ. પધારો શ્રી કૃષ્ણા નર્સરીમાં, જેનો એડ્રેસ છે કેનેડી ભાટિયા હાઈવે, ગોલાઈની બાજુમાં. વધારાની ઇન્ફોર્મેશન માટે સ્ક્રીન પર આપેલા નંબરથી સંજયભાઈને કોન્ટેક્ટ કરો. પ્લસ તમને અહીંયા રૂપિયા બત્રીસોમાં સત્યાવીસ જાતના રોપાની અલગ અલગ ઓફર મળી જશે.